30 વર્ષ બાદ ફરી કોપર પ્લાન્ટનું ભૂત ધૂણ્યું. રાજુલા અને જાફરાબાદ તાલુકાના સીમાડે લુણસાપુર લોઠપુર ગામની સીમમાં આવનારા સંભવિત મહાકાય કોપર પ્લાન્ટને લઈને વિરોધાભાસ, વિવાદ અને વિરોધ. અનેક લોકો દ્વારા પર્યાવરણના નામે વિરોધ, જ્યારે અસરગ્રસ્ત ગામના લોકો કોપર પ્લાન્ટને આવકારી રહ્યા છે. આગામી 13મી માર્ચે કોપર પ્લાન્ટ દ્વારા પર્યાવરણના મુદ્દે લોક સુનાવણી યોજાવા જઈ રહી છે, ત્યારે લોક સુનાવણી માટે થનારા વિરોધ મામલે કોપર પ્લાન્ટ જ્યાં સ્થાપિત થવાનો છે તેવા અસરગ્રસ્ત ગામોના તમામ સરપંચો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો તેમજ આગેવાનો દ્વારા કાગવદર ગામે ગત રાત્રે મીટિંગ યોજાઈ હતી, જેમાં તમામ લોકોએ એક સૂર વ્યક્ત કરી કોપર પ્લાન્ટને આવકાર આપ્યો હતો.
આપણે આવેદન દેવાની પૂરેપૂરી તૈયારી રાખવી પડશે, કારણ કે નકર તો એવી વસ્તુ બને છે કે આપણા ધાબા માથે કોક આવીને પથારી કરી દે. સ્લેબ તો આપણો છે, એટલે તમે નકરે નકરા સીધા ખાલી હું આવી આવ્યા છો, તમારું છે શું હોય? આપણને હાથ બાર બતાવે ને મારી અહીં પડી 200 વીઘા મને વિરોધ છે, જમીન તો આપણી છે બધા, એટલે આપણે એ તૈયારી એક રાખવાની છે. બીજી હોટલમાં રોક્યા, આ ચાલુ બધા અગ્રણીઓને સરપંચોને એને દારૂ પાયો અને પછી મોટી મોટી લાલચો આપી, એટલે આ બધા ફૂટી ગયા છે. તો આ જે સરપંચ છે, જે ગામમાં કંપની આવે છે તો આ બેઠા છે, એની 70-75 વર્ષની ઉંમર છે, એ દીવ જાય છે. કયો સ્વાભાવિક છે ને, લુણસાપુરના સરપંચ છે એની 60-65 વર્ષની ઉંમર છે, અને એ સિવાયના ગમે એ સરપંચ છે, બરોબર છે. તમે એમ કહો કે એને દીવ લઈ જાય, ત્યાં દારૂ પાયો, આવું બધું કર્યું, બરોબર છે. એટલે હું તો સરપંચ નથી કયો, એટલે મને નથી લાગુ પડતું, પણ જે છે એને તો પડે છે ને. તો એ બધાનો પ્રશ્ન છે કે ભાઈ તમે આવી રીતે કેમ આ કેમ કહો છો કે અમે તમારી પાસે દીવમાં છે સીસીટીવી કઢાવો? સરપંચો એવા છે, દીવમાં એવી કઈ હોટલ હોય જ્યાં સીસીટીવી ન હોય? તમે સીસીટીવી ફૂટેજ કઢાવો તમ તારે. જે કંથારિયા બેઠકના સભ્ય છે અનિરુદ્ધભાઈ વાળા, લુણસાપુરના સરપંચ છે, લોઠપુરના સરપંચ છે, કાગવદરની ગ્રામ પંચાયતે સહમતિ આપેલી છે. જિલ્લા પંચાયતની બેઠકમાં અમારે જે છે કરશનભાઈ ભીલ, એની પણ સહમતિ છે, એનો કોઈ વિરોધ નથી. તો અમે એ મિશન ઉપર ભેગા થયેલ છે કે ભાઈ આપણે લોકો કે ઉદ્યોગ બસાવો. તમે જે ગણ્યા ગાંઠા લોકો એવું આખું ઉપાડ્યું ભાઈ કોપર ભગાવો, ઉદ્યોગ ભગાવો, ચાલો એ તો આપણે ભગાવીશું, બરોબર. કે ભાઈ પ્રાંત સાહેબને આવેદન પત્ર દેવાનું છે કે કંપની ન આવવી જોઈએ, અમે એના વિરોધમાંથી આવું ફેલાવે છે, આ બધા મુદ્દા છે લખીને એને દેવાની ગણતરી છે. પછી તો આપણી માટે આપણે પણ તૈયારી કરવી પડે કે કાલ એ આવેદન 11 વાગે આપે એટલે આપણે કાલની તારીખમાં તારીખ નક્કી કરી આપણે આવેદન આપવાનું જ છે. પ્રમ દિવસ કે કાલ ને કાલે આપણે આપવાનું છે. ભાઈ તમે આપણે બપોર પછી આપી દઈએ કે ભાઈ તમે જે અમને એમાં કોઈ પ્રોબ્લેમ નથી, કાગવદરની ગ્રામ પંચાયતને પ્રોબ્લેમ નથી, લુણસાપુરની ગ્રામ પંચાયત.
માણસોને નુકસાન થાય એવું પગલું જ ન ભરે.
આજનો જે બધા છે બરોબર.
13 તારીખે બધા હાજર રહેજો ભાઈ. એટલે 13 તારીખે ખાસ બધા હાજર રહેજો.
અને ઓલા બેનર
ગામમાં આજે નેશનલ હાઈવે છે ને એનો વિરોધ કર્યો છે. બોલો કે નેશનલ હાઈવે નો વિરોધ છે. આ નેશનલ હાઈવે આવ્યો છે તો આ વિસ્તારને ખેડૂતોથી માંડીને ઉદ્યોગો છે એને કેટલો ફાયદો છે. આ નેશનલ હાઈવે ની હિસાબે છે ને ઉદ્યોગ આવી રહ્યા છે. એટલે આ ઉદ્યોગ છે ને આમાં આપણે સૌ બધાએ મળીને કે હેરિંગના દિવસે છે ને બધાને મોટી સંખ્યામાં લોકોને આવવાનું છે.
આપણે આ મિટિંગનું જે આયોજન કરેલ છે. હાલો હાલો.
મતલબ કોપરથી નો રાખો. અત્યારે માણસોને બીક છે કોપર છે. હવે કોપરની બીજી કંપનીઓ છે ત્યાં તો મેં તો એવી વાત કરી કે 200 ખેડૂતને લઈ જાઓ જ્યાં બીજે ફેક્ટરી છે કોપરની, ત્યાં આજુબાજુ ઝાડવા નહીં હોય તો આપણે નહીં આવવા દઈએ. હાલો બધા ભેગા ત્યાં છે જ બધે. ને આજે બીજા અમુક રાજ્યોનું પકડીને બેઠી ગયા, ઓલા રાજ્યમાં કોપર આવી તો આ તકલીફ થઈ. તો કોપરનો હેતુ ફેર છે. કોપર શું છે એ જાણો, ફર્ટિલાઇઝર છે એ જાણો. જેને કોઈ વસ્તુની જ કઈ ખબર નથી. તો આજની ટેકનોલોજી પ્રમાણે હરેક વસ્તુ આપણે પેલા ઓપરેશન કરાવવા જતા 4 દિવસ લાગતા, શરીરને ફાડવું પડતું, બધું કરવું પડતું. આજે એને વસ્તુ લેઝરથી થઈ જાય છે. સમય સમય બદલી ગયો. આજથી એમ્બેસેડર લઈને જતા 5 કલાકે પહોંચતા, બહાર જતા. આજે આપણી પાસે એવી ગાડીઓ થઈ ગઈ. અત્યારે હજી કોઈને ખબર નથી કે ઇલેક્ટ્રિક ગાડી આવશે. તો અત્યારે આ હેતુ ફેર અને હું કર્યું છે એ તો જાણી લો.
વિસ્તારમાં છે નુકસાનકારક છે, તો એનો જવાબ આપવા અમે તૈયાર છીએ. જેને છે ને સામે બેન વાત કરવી હોય ને તો આવો. બાકી તમે નિમ્ન કક્ષાનો વિરોધ કરવાનો તમારો બંધ કરો. અને આ વિસ્તારના લોકોને જે ગરીબી છે, જે લોકોને જરૂર છે, અરે મને ખબર છે આ વિસ્તારના લોકો ભાવનગર, સુરત, નવસારી, ટીપી એની પોતાના રોટલા માટે છે ને ત્યાં જાય છે. હવે આ વિસ્તારના ખેડૂત ભાઈ તમે કેટલા, હવે આ 30 ગામ આવે છે એમાંથી 20% ખેડૂતો છે, ખેડૂત ખાતેદાર છે, એમાંથી એટલું બધું નુકસાન નથી થવાનું. હવે 80%
એ ભાઈ મુહૂર્ત કરો ને, શીખાય બે વાના થાય, આમાં કઈ એવું નથી અઘરું. આ ધીમે ધીમે ફાવી જાય.
આ જે બધા જે વિરોધ કરે છે એ એકદમ પાયા વગરનો છે.
પણ આપશું ને બેનર પણ લગાડીને સૌને આવવાનું છે. જો આમાં કોઈ પણ ને આ કાલે મેં એક પેપર કટિંગમાં જોયું કે સરપંચોને હોટલમાં લઈ ગયા. સાહેબ ભગવાનની સાક્ષીએ કહું છું, અમે કોઈ દિવસ જો છે ને બેસાણા હોય ને તો જે આ પેપર અમે એને આમાં બેહી.
આપણે બેનરી છપાવી લેવાના કે ભાઈ અમારે કંપની જોઈ છે ને આ કંપનીને બચાવો, સરકારને રજૂઆત કરવાની. આપણે કોઈની હારે બાંધવું કોઈનું કાંઈ નથી કરવું, પણ આપણે ખાલી આપણો બધાને સહયોગ આપવાનો છે કે અમારે કંપની જોઈ છે. અને બહારનાને આવે તો અહીંયા શું લેવા દેવા.
સ્થાનિક 10 કિલોમીટર સુધીના આવીને રજૂઆત કરી શકે, બાકી બહારના રજૂઆત કરવી હોય તો એ લેખિત આવીને રજૂઆત કરે, અંદર કોઈ પ્રવેશ ન કરે, લેખિત એનું મોકલી દે.
હા, એ બરોબર.
એવી બધા આપણે રજૂઆત કરી દેવાની.
હા,
અને આ કદાચ કાલ બપોર પછી જો આપણે બધાએ આવેદન દેવા જવાનું થાય તો હજી આપણે બધા મોટી સંખ્યામાં ભેળા થવું ને એવું હોય તો તંત્ર મારી હોટેલે બધા ભેળા થવું, ત્યાં આવજો, ત્યાંથી આપણે જાવું ભેળા થઈ.
મહિપતભાઈ, આ વિસ્તારમાં કોપર કંપની આવવાની છે. આ વિસ્તારના જે ખેડૂતો છે અત્યારે જે જોવા મળ્યું તમારી સાથે છે, બધા જોડાયેલા છે અને એની જમીનો ખરીદી કરવાના છે. અને જે લોકો વિરોધ કરી રહ્યા છે એ લોકો આ વિસ્તારના નથી, એ બહારના છે. તો એના વિશે તમે શું કહેશો કે ખરેખર આ વાત સાચી ખોટી છે?
ખરેખર સાચી છે. કારણ છે કે આ વિસ્તારમાં અમે બધા પ્રતિનિધિ છે. હું છું, મારું નામ મહીપતભાઈ, જાફરાબાદ તાલુકા ભાજપનો કિસાન મોરચાનો મંત્રી છું. તો અમે એવું વિચાર્યું કે વિરોધ તો જે વિસ્તાર છે તે કાગવદર, લોટપુર, લુણસાપુર ત્રણ ગામના ખેડૂતો આવે છે, એની જમીન આવે છે, એ કોઈને વિરોધ નથી. તો હકીકત શું છે? તો અમારા જે બધા વિરોધ હોય તો અમારા પ્રતિનિધિને કહે, તાલુકા પંચાયતના સભ્યો આજ હાજર છે, બીજા ચેરમેન તાલુકા પંચાયતના હાજર છે, અમારી જિલ્લા પંચાયતની સીટના જે આરોગ્ય સમિતિના ચેરમેન છે એ આજ હાજર છે, ભાઈ રાણાભાઈ લોટપુર જે ગામમાં કંપની આવે છે ગામના સરપંચ હાજર છે, લુણસાપુરના સરપંચ હાજર છે, બાકીના જે કાંઈ છે ખેડૂત આગેવાનો હાજર છે. કોઈને વિરોધ નથી. કારણ છે કે જમીનના ભાવ વધે છે, અમારી ખેડૂતોને યોગ્ય ભાવ મળે તો ખેડૂત જમીન દેવા માટે તૈયાર છે. પણ આ લોકો બહારથી આવી અને ખોટા ભાડાના માણસો મંગાવ્યા છે અને ખોટા આવેદન દે છે, ખોટી અમને ન્યાય હિયરિંગની અંદર કોઈ કાકડી સાળો ન કરે એના માટેની અમારે પૂર્વ તૈયારી કરવા માટે અમે આ મિટિંગ બોલાવી છે. અમે ઉદ્યોગોને આવકારીએ છીએ. એ લોકોએ એક એવું યુનિયન નાનું એવું બનાવ્યું 6-7 જણાનું, કોપર ભગાવો કોપર ભગાવો. એટલે અમારે એક એવા યુનિયનના સોશિયલ મીડિયાના માધ્યમથી આ માણસો છે એક દિવસના 2-4 કલાકમાં એટલું ભેગું થયું છે. તો અમારો મુદ્દો એ છે, ઉદ્યોગ બચાવો. એ
ઉકાભાઈ મેપાભાઈ સોલંકી, ગામ ભટવદર, પૂર્વ તાલુકા પંચાયતનો સદસ્ય છું. જ્યાં કંપની આવે છે અમારી માટે મોટા ફાયદા છે. આજ 35 વર્ષ પહેલા કોઈ કંપની નથી, આ એરિયામાં ભૂખમરો હતો. આ કંપનીઓ આવતા આવતા ઝાઝા સમયથી આવ્યો તો અટાણે આજ ભગવાનની દયા છે અને બહારની જે પાર્ટી આવે એને અહીંયા કમાવવું છે. એ સારું થઈ કે આ નુકસાન થાય, આ નુકસાન કોઈ થતું નથી. અમારી બહેનો દીકરીઓ કે ભાઈઓને સર્વે સમાજ માટે મોટા ફાયદા છે.